જય સંવિધાન, જય ભીમ, જય આદિવાસી.
વિશ્વ વિભૂતિ મહામાનવ, ભારત રત્ન અને ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ છે. દેશભરમાં લોકો ડોક્ટર બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા હતા. આખો દેશ આ અવસર પર ડોક્ટર બાબા સાહેબને યાદ કર્યા હતા. ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ દિલીપ છોટુભાઈ વસાવા નાઓની આગેવાનીમાં ચંદ્રકાંત એન્કલેવ પાસેથી ભવ્ય શોભાયાત્રા નીકળી રાજપારડી ચાર રસ્તા સ્થિત ભગવાન બિરસા મુંડા તેમજ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી શોભાયાત્રા રાજપારડી નગરમાં થઈ જલારામનગરની સામે આવેલ સભા સ્થળે પહોંચી હતી, જ્યાં દિલીપ છોટુભાઈ વસાવાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને યાદ કરી ઉપસ્થિત મેદનીને સંબોધન કર્યું. આ કાર્યક્રમમાં ભારત આદિવાસી સંવિધાન સેનાના ભરૂચ જિલ્લા પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, અંબાલાલ જાદવ, બચુભાઈ માસ્તર, વિજય વસાવા, નથુભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.